જય જિનેન્દ્ર સ્વામી, મથેણ વંદામી.
હા જી.
સ્વામી સાતામાં.
હા.
એ દાંતનું દર્દ કેવું છે?
હાજી.
દાંતનું દર્દ.
હા, ચાલે છે.
હજુ છે?
હજુ એકદમ ક્લિયર નથી થયું.
અચ્છા. તમે વંદના કરી.
જીભ એકદમ મોટી થઈ ગઈ છે ને, એટલે હવે એને કે વાર લાગશે થતા.
અચ્છા.
સ્વામી સુખ સાતામાં જય જિનેન્દ્ર, મથેણ મંદામી.
હા જી.
તમે વંદના કરી લઈએ.
હા હા.
શીખું તો અયાહિણમ દયાહિણમ વંદામિ નમન સ્વામી સત્કારિણી સમાણેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેયમ ગજસમ મથેણ વંદામી સ્વામી.
હમ.
અયાહિણમ પયાહિણમ વંદામિ નમન સ્વામી સત્કારિણી સમાણેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેયમ ગજસમ મથેણ વંદામી સ્વામી.
મથેણ.
હમ.
અયાહિણમ પયાહિણમ વંદામિ નમન સ્વામી સત્કારિણી સમાણેમિ કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેયમ ગજસમ મથેણ વંદામી સ્વામી.
મથેણ મંદામી.
હા જી.
સ્વામી સાતામાં.
હમ. નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્રાયણં નમો લોય સર્વસાવણં એસો પંચ નમોકારો સર્વ પાપ પ્રણાશનો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ પરમં હવૈ મંગલમ. ઓમ નમો નારાયણ ઓમ નમો સુયસ ઓમ નમો સુદેવ્યાય ઓમ નમો વાયનાર્યસ ઓમ નમો બંભીએ લેવીએ. તીર્થંકરો, ગણધરો, પૂર્વધરો, શ્રુતધરો, વાચનાચાર્ય, યુગ પ્રધાન આચાર્ય, ઉપાધ્યાય, સાધુ સાધ્વી ભગવંતો, જીન શાસન દેવ, જીન શાસન માતા, આપ સર્વની આજ્ઞા હું શરણું. ચાલો, આપણે ઓગણીસમી ગાથા આવ્યા છીએ ને?
હા.
હમ. હણ્યંબ સદ્દાણ અણુત્તરેવું ચંદોવતારાણ મહાનુભાવે ગંધે સુવા ચંદણમાઉ શેઠં એવં મોણીણમ અપડિન્નમાહું. થણ્યંબ સદ્દાણ અણુત્તરેવું ચંદોવતારાણ મહાનુભાવે ગંધે.
સુવાચંદણમાઉસેઠં એવં મુણીણમ અપડિન્નમાહુ. બરાબર? તો જેવી રીતે ઠણિયમ, ઠણિયમ એટલે ગંભીર અવાજ. ગંભીર અવાજ કોનો હોય? તો કે મેઘ ગર્જનાનો, મેઘનાદનો. સદ્દાણ અણુત્તર એવું, સદ્દાણ એટલે શબ્દોમાં, ધ્વનિમાં સર્વશ્રેષ્ઠ ધ્વનિ કોની કહેવાય? તો કે મેઘ ગર્જનાની. ચંદોવતારાણ મહાનુભાગે, મહાનુભાવે, જેવી રીતે નક્ષત્રમાં સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર અને તારા, તો આ બધામાં મહાનુભાવે એટલે મહાનુભાગ, મહાન ભાગ્યશાળી, જેમ ચંદો ચંદ્રમા છે, ગંધેસુય ચંદણમાઉ શેઠે, ગંધેસુ એટલે ગંધમાં, સુગંધમાં, ચંદનમ એટલે ચંદન, શેઠે એટલે શ્રેષ્ઠ છે. સુગંધની અંદર ચંદનની સુગંધ સર્વશ્રેષ્ઠ છે. એવમ એવી રીતે, મુનિનમ મુનિઓની વચ્ચે, અપડિન્ન માહુ, અપડિન્ન માહુ એટલે અપ્રતિબદ્ધ, અપ્રતિબદ્ધ એટલે કોઈનાથી બંધાયા વગરના. હા, કોઈ પણ કામના, આસક્તિ, મૂર્છા કોઈનાથી પણ જે બંધાયા નથી એવા અપ્રતિબદ્ધ ભગવાન મહાવીર સ્વામી શ્રેષ્ઠ છે. સમજાણું? ઠણિયમ એટલે મેઘ ગર્જના. ધ્વનિની અંદર મેઘ ગર્જના અનુત્તર છે. મેઘ ગર્જના એટલે વાદળા જ્યારે ગાજે ત્યારે એનો જે ગંભીર અવાજ હોય, જે આખા વાતાવરણને એક ધ્વનિથી મુખરિત કરી દે.
હમ.
તો જેમ ધ્વનિમાં મેઘ ગર્જના અનુત્તર એટલે શ્રેષ્ઠ છે, ગ્રહ, નક્ષત્ર, તારા વગેરેમાં મહાન ભાગ્યશાળી એવા ચંદ્રમા સર્વશ્રેષ્ઠ છે, અથવા તો ચંદ્રમા મહાભાગ્યવાન છે તારાઓ વગેરેમાં. ગંધની અંદર સુગંધી પદાર્થોમાં જેમ ચંદનની સુગંધ સર્વશ્રેષ્ઠ છે, એવમ એવી રીતે મુનિનમ બધા જ મુનિઓની અંદર હર ધર્મના સાધુ મુનિ ભગવંતોની અંદર અપરિન્ન માહુ, અપ્રતિજ્ઞ માહુ. અપ્રતિજ્ઞ એટલે શું? કોઈનાથી બંધાયેલા નહીં, એટલે ઈચ્છા વગરના, કામના વગરના, કોઈ પણ ચીજની સાથે બંધાયેલા નહીં, એવા અપ્રતિબદ્ધ ભગવાન મહાવીર સ્વામી શ્રેષ્ઠ છે. બરાબર? એની શ્રેષ્ઠતા છે કે કામના વગરના છે, ઈચ્છા રહિત છે, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિથી બંધાયેલા નથી કે આવું જ જોઈએ, આમ જ જોઈએ, આમ જ જોઈએ, એવા કોઈ પ્રકારના પ્રતિબદ્ધતાથી જે મુક્ત છે, એવા ભગવાન મહાવીર બધા મુનિઓમાં શ્રેષ્ઠ છે. સમજાણું બરાબર? હા, જેમ ગમે એટલું ગમે એટલું પેક મકાન હોય પણ શબ્દ એમાં બંધાતો નથી, એ મુક્ત રહે. ગમે એટલી ગુફા ચારે બાજુથી પથ્થરથી બંધાયેલી હોય પણ અંદર અગર અવાજ કરનારું કોઈ છે તો એ અવાજ દિવાલ ભેદીને પણ બહાર આવે છે, એટલે અપ્રતિબદ્ધ છે અવાજ. તારા, ગ્રહ, નક્ષત્રમાં ચંદ્રની પણ ગતિને કોઈ રોકી શકતું નથી, એટલે અપ્રતિબદ્ધ છે. ગંધે સુવા, સુગંધની અંદર ચંદનની સુગંધને પણ કોઈ રોકી શકતું નથી, હા, એ પણ અપ્રતિબદ્ધ છે. એવી જ રીતે મુનિઓની અંદર ભગવાન પણ એવા જ છે કે એને કોઈ બાંધી શકે નહીં, કોઈ રોકી શકે નહીં, કોઈ અટકાવી શકે નહીં, કોઈ એને પ્રતિબદ્ધ કરી શકે નહીં. સમજાણું?
જી સ્વામી.
ઓગણીસમી ગાથા સમજાઈ ગઈ ને? સહેલી છે આમ તો.
હા સ્વામી.
હવે વીસમી ગાથા. જહાં સ્વયંભૂ ઉદહીન સેઠે નાગેસુ વાધરણિંદમાહુ સેઠે ખોદએવા રસવે જયંતે તવો મહાણે મુનિવે જયંતે. જહાં સ્વયંભૂ ઉદહીન સેઠે નાગેસુ વાધરણિંદમાઉ સેઠે ખોદયમાં રસવે જયંતે તવો વહાણે મુનિવે જયંતે. જેવી રીતે ઉદહીન, ઉદહીન એટલે બધા સમુદ્રોમાં અસંખ્યાતા સમુદ્રો છે, એમાં જેમ સ્વયંભૂ રમણ સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે, બરાબર? જેમ સમુદ્રમાં સ્વયંભૂ રમણ સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે, નાગેશુમાં ધરણિંદમાહુ શેઠે. નાગેશુ એટલે નાગકુમારોમાં. નાગકુમાર એટલે ભવનપતિ વગેરે દેવો છે, એમાં અસુર કુમાર, નાગકુમાર, હા, દસ અસુર કુમારમાં એક જાતિનું નામ નાગકુમાર છે.
હા.
તો નાગકુમાર દેવતાઓમાં જેમ ધરણેન્દ્ર શ્રેષ્ઠ છે. હમ ધરણેન્દ્ર એના ઇન્દ્ર છે.
હમ.
હા, નાગ દેવતાઓના. તો નાગ દેવતામાં જેમ ધરણેન્દ્ર શ્રેષ્ઠ છે, ખોદયેવા રસવે જયંતે. રસે એટલે રસની અંદર, રસની અંદર જેમ ખોદયે એટલે ઈક્ષુ રસ સર્વશ્રેષ્ઠ છે, અથવા તો ખોદયે એટલે ઈક્ષુ સમુદ્ર, ઈક્ષુ રસનો સમુદ્ર છે. હા, સમુદ્રનું નામ જ ઈક્ષુ છે.
હમ.
તો ઈક્ષુ રસોદક સમુદ્ર જેમ પાણીઓમાં બધા સમુદ્રના પાણી કરતા ઈક્ષુ રસનો સમુદ્ર છે એનું પાણી સૌથી વધારે મીઠું હોય. તો જેમ સ્વાદની અંદર બધા સમુદ્રની અંદર ઈક્ષુ રસોદક સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે, અથવા તો બધા રસોમાં જેમ ઈક્ષુ એ સર્વશ્રેષ્ઠ છે, ઈક્ષુ રસ, બે અર્થ થાય.
હમ. હમ.
એવી રીતે તવો વહાણે મુનિવે જયંતે. હા, એવી રીતે તપ અને ઉપધાનમાં, તપસ્યામાં અને ઉપધાનમાં એટલે આત્માના આત્માના સમીપ રહેવામાં, આત્માની નજીક રહેવામાં, અથવા તો કોઈ પણ તપના સાતત્યમાં મુનિવે જયંતે ભગવાન મહાવીર સ્વામી સર્વશ્રેષ્ઠ છે, વિજયવંત છે. હા, સમજાણું?
હમ. હમ.
સ્વામી, તો જે ક્ષીર સમુદ્રનું પાણી કે છે ઈ અને આ રિસુરક્ષ બે અલગ?
ક્ષીર સમુદ્ર એનું પાણી સફેદ હોય.
અચ્છા.
અને સ્વાદની અંદર ઈક્ષુરસ, ઈક્ષુવર સમુદ્ર છે, એનું પાણી સૌથી વધારે મીઠું હોય.
ઓકે.
તો સ્વાદમાં ઈક્ષુ રસોદક સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે.
અચ્છા.
સફેદાઈમાં ક્ષીર સમુદ્ર, ઉજ્જવળતામાં, વિશાળતામાં સ્વયંભૂ રમણ સમુદ્ર. બરાબર?
હા.
તો જેવી રીતે ઉદહીન સમુદ્રની અંદર સૌથી વિશાળતામાં અથવા તો પાણીની જલરાશિમાં સૌથી મોટો સ્વયંભૂ રમણ સમુદ્ર છે. નાગેશુમાં ધરણિંદમાં હુસેઠે, નાગકુમારોમાં જે ધરણેન્દ્ર સર્વશ્રેષ્ઠ છે. ખવોદય, ખવોદય એટલે ઈક્ષુ રસોદક સમુદ્ર એમ પણ અર્થ થાય અને ઈક્ષુ રસ એ પણ અર્થ થાય. હા, તો જેવી રીતે ઈક્ષુ રસ રસવે જયંતે બધા રસોમાં સર્વશ્રેષ્ઠ છે, અથવા તો રસવાળા બધા સમુદ્રમાં ઈક્ષુવર સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે. એવી જ રીતે તવો વહાણે, તપ અને ઉપધાનમાં જે તપની અંદર સતત રહ્યા છે, તપની નજીક જે સદા રહ્યા છે. સાડા બાર વર્ષમાં ભગવાન સૌથી વધારે તપમાં રહ્યા છે.
હમ.
સાડા બાર વર્ષમાં ઈ એક વર્ષ પણ પૂરું જઈમાં નથી.
જી સ્વામી.
ત્રણસો ને કંઈક ચુમ્માલીસ દિવસ છે ને, કે ઓગણપચાસ દિવસ છે?
સારું.
ત્રણસો ઓગણપચાસ દિવસ.
ઓગણપચાસ ઓગણપચાસ.
ત્રણસો ઓગણપચાસ દિવસ એટલું જ જઈમાં છે, એટલે એક વર્ષ પણ પૂરું જઈમાં નથી. તો બાકીના હા અગિયાર વર્ષ ઉપર ભગવાન તપની સાથે રહ્યા છે, તપની નજીક રહ્યા છે. એટલે તપ ઉપધાનમાં ભગવાન મહાવીર સ્વામી સર્વશ્રેષ્ઠ છે.
સ્વામી, કઈ રીતે કઈ રીતે રહી શકે?
હા,
એ લોકો કઈ રીતે રીતે ત્યારનું બળ એવું હોય આટલું રહી શકે?
વજ્ર ઋષભ નારા છે, સહનન છે.
અચ્છા, એટલે.
અત્યારે રેવાવાળા કરે છે ને ચૌમાસી તપ, છ માસી તપ કરે જ છે.
બરાબર, હા, કરે તો છે.
આ કાળમાં કરે છે, પણ અત્યારે પાણી લઈને કરતા હોય. ભગવાન મહાવીર સ્વામીના ચોવિયારા ઉપવાસ હોય.
સ્વામી, હંસરત્ન વિજયજી કરે છે.
હા, એ જ કઉ છું, પણ એ પાણી સાથે કરતા હોય.
પાણી સાથે.
અને દેરાવાસી સંત છે એટલે એ લોકો ઔષધિઓ પણ લેતા હોય.
અચ્છા.
અનાહારક લેતા હોય.
અચ્છા.
હા, હંસરત્ન વિજયજી લે છે કે નથી લેતા મને ખબર નથી, પણ દેરાવાસી લોકોમાં લેતા હોય.
હા હા. હમ હમ હમ.
જયારે ભગવાન તો ચોવિયારા ઉપવાસ.
કઈ રીતે રહી શકતા હશે ને, ક્યારેક એમ વિચાર આવે જયારે આપણે કરીએ.
હા, તો એવી રીતે તપના ઉપધાનમાં એટલે તપના સાતત્યમાં ભગવાન મહાવીર સ્વામી વિજયવંત હતા, સર્વશ્રેષ્ઠ હતા. સમજાય ગયું બરાબર?
તો હમણાં સ્વામી આ ઉપધાન કરાવી એને લગતું છે.
ઉપધાનનો અર્થ છે સામીપ્ય.
તો દેરાસરમાં જે ઉનતાલીસ દિવસનું કરાવતો હોય એને.
હા, એટલે અડતાલીસ દિવસનું જે ઉપધાન કરાવે તો એમાં તપની તપની અંદર જ રહેવાનું હોય.
હા. હા, એટલે આને લગતું જ આવે ને.
આત્માની નજીક જ રહેવાનું હોય.
જી સ્વામી.
સતત તપમાં જ રહેવાનું હોય, બાહ્ય પ્રવૃત્તિઓ નહીં કરવાની કાંઈ પણ.
હમ.
એને ઉપધાન કહેવાય. જેવી રીતે સમુદ્રમાં સ્વયંભૂ રમણ, નાગદેવતામાં ધરણેન્દ્ર, રસવાળા પદાર્થોમાં ઈક્ષુરસ અથવા તો સમુદ્રોમાં ઈક્ષુરસોદક સમુદ્ર સર્વશ્રેષ્ઠ છે, તેમ તપ ઉપધાન સાધનામાં ભગવાન મહાવીર સ્વામી સર્વોપરી છે. બરાબર?
હમ.
હમ. હવે આગળ એકવીસમી ગાથા.
હમ.
હથીસુ એ રાવણ મહુનાએ સિંહો મિયાણ સલીલાણ ગંગા પક્ષી સુવા ગરુલે વેણુ દેવો નિર્વાણવાદી નિહનાય પુત્તે. હથીસુ એ રાવણ માહુનાએ સિંહો મિયાણમ સલિલાણ ગંગા પક્ષી સુવા ગરુલે વેણુ દેવો નિર્વાણવાદી નિહનાય પુત્તે.
બરાબર. હવે હત્થીસુ હાથીમાં એરાવણ એટલે ઐરાવત હાથી નાયે એટલે શ્રેષ્ઠતામાં પ્રખ્યાત છે, જ્ઞાત છે, બધા જાણે છે.
હમ.
હા, કે હાથીઓમાં શ્રેષ્ઠ કોણ છે?
હમ. ઐરાવત.
તો કે ઐરાવત. ઐરાવત હાથી એટલે રિયલમાં હાથી નથી.
તો?
હા, ભગવાન અરે ઇન્દ્ર મહારાજાનું વાહન ઐરાવત હાથી છે.
ઓકે.
તો ઇન્દ્ર મહારાજાના વાહનમાં જે હાથી હોય એ રિયલમાં તિર્યંચ ન હોય,
હમ હમ.
આભિયોગિક દેવતાનું એ વિકૃવેલું રૂપ હોય.
અચ્છા.
અચ્છા.
હા, તો એ જ્યારે પણ ઇન્દ્ર મહારાજાને લઈને નીકળે તો એ ઐરાવત હાથીનું રૂપ બનાવી લે.
એટલે બધા દેવો જ હોય.
હા, ઐરાવત હાથી દેવ જ હોય.
બધા દેવો હોય. અચ્છા.
પોતાના સ્વરૂપમાંથી બનાવ્યું હોય? અચ્છા.
એની પાસે તો વૈક્રિય શક્તિ હોય ને દેવ પાસે.
હા.
હને તો એ પોતે પોતાની રીતે રૂપ બનાવી શકે.
હમ.
તો દેવલોકમાં જેટલા પણ તિર્યંચોના રૂપ આવે છે એ બધા દેવતા જ હોય, કે ત્યાં આગળ તિર્યંચ કોઈ ન હોય.
અચ્છા.
દેવલોકમાં કોઈ તિર્યંચ પંચેન્દ્રિય ન હોય. હા, જેમ કે સેના હોય, સાત સેના હોય, તો સાતે સેના, અશ્વ સેના, ગજ સેના, એ બધા દેવતાઓના જ રૂપ હોય.
હમ. હા.
ખરેખર તિર્યંચ ન હોય ત્યાં.
પણ સ્વામી, આપણે ઉર્ધ્વલોકમાં તિર્યંચના ભેદ ગણીએ તો એ તો સાચા તિર્યંચ હોતા હશે ને?
કયા?
આપણે ખાલી ઉર્ધ્વલોકમાં બાદર વાયુ કઈ ઓલા તેવ કઈ બાદરનો પર્યાપ્ત અપર્યાપ્ત બે જ ભેદ છોડીને બાકીના તો લઈએ છીએ ને ઉર્ધ્વલોકમાં.
મેરુ પર્વતની અપેક્ષાએ.
અચ્છા, એ બધા મેરુ પર્વતની અપેક્ષા ઉર્ધ્વલોકમાં ગણાશે. ઓકે, બાકી આ
મેરુ પર્વતની બોર્ડર ઉર્ધ્વલોકમાં છે ને?
હા હા, અચ્છા, ઓકે, એ અપેક્ષા એ જ આ તિર્યંચના ભેદ ત્યાં ગણવાના, બાકી આ દેવ દેવલોકમાં અચ્છા, ઓકે.
દેવલોકમાં ન હોય. દેવલોકમાં જે પણ અ સાત સેના છે કે આ જેના વાહનો તરીકે હાથી છે કે સૂર્યચંદ્રના વિમાને જેમ ઘોડા અને અલગ અલગ ચાર રૂપો છે, એ બધા જ દેવતાઓના રૂપ હોય, તિર્યંચો ન હોય. પણ એ બધા એના આભિયોગિક દેવતાઓ હોય.
સમજાણું?
આભિયોગિક એટલે?
હા સ્વામી.
સેવક.
અચ્છા.
સર્વન્ટ.
હા.
તમારા શબ્દોમાં સર્વન્ટ.
Servant, okay.
સેવક દેવો.
સૂર્યચંદ્રના ચાર, એટલે આ ચાર તિર્યંચ વિમાન જે ઉપાડે.